નમસ્તે દર્શકો મિત્રો, આપ સૌને જય શ્રીરામ અને જય ભારત. અમારી Swaminarayan Motivation ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે અયોધ્યા રામ મંદિરના કન્સ્ટ્રક્શનની દસ રસપ્રદ અજાણી વાતો વિશે જણાવશું. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં સ્થિત હિન્દુ રામ અયોધ્યા મંદિર પ્રગતિ હેઠળના સૌથી નોંધપાત્ર બાંધકામોમાંનું એક છે. ભગવાન રામે જ્યાં જન્મ લીધો હતો તે જમીન પર રામ મંદિરનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. જો તમે પણ રામ મંદિર વિશે ઉત્સુક છો, તો ચાલો આપણે રામ મંદિર વિશે વધુ જાણીએ. અત્યાર સુધી લગભગ દરેક જણ જાણે છે કે અયોધ્યા રામ મંદિર ટૂંક સમયમાં તેનું નિર્માણ કાર્ય પૂર્ણ કરશે અને તૈયાર થઈ જશે, જેનાથી લોકો મુલાકાત લઈ શકશે. જો કે, કેટલાક સંબંધિત તથ્યો અને મહત્વપૂર્ણ ઐતિહાસિક ચિહ્નો છે જે ઘણા લોકો માટે અજાણ છે. આ તથ્યો મંદિરમાં વધુ એક સોપાન ઉમેરે છે. અહીં અયોધ્યા રામ મંદિર વિશેના ટોચના અજાણ્યા તથ્યો છે. નંબર એક, બે હજાર પાંચસો સત્યાસી પ્રદેશોની પવિત્ર માટી. અયોધ્યા રામ મંદિરના નિર્માણ વિશેની સૌથી રસપ્રદ તથ્યો પૈકીની એક પાયાનું લેઆઉટ છે, જે બે હજાર પાંચસો સત્યાસી પ્રદેશોમાંથી આવેલી પવિત્ર માટીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે. ઉદાહરણ તરીકે, ઝાંસી, બિથુરી, યમુનોત્રી, હલ્દીઘાટી, ચિત્તોડગઢ, શિવાજીનો કિલ્લો, દિલ્હી અક્ષરધામ, સુવર્ણ મંદિર અને અન્ય ઘણા પવિત્ર સ્થળો જેવા સ્થળો તેના પાયામાં ફાળો આપે છે. નંબર બે, ભારતનું સૌથી મોટું મંદિર. રામ મંદિર તેની ડિઝાઇન સ્ટ્રક્ચર મુજબ ભારતનું સૌથી મોટું મંદિર બનવા જઈ રહ્યું છે. મંદિરની ડિઝાઇન બનાવનાર સોમપુરા પરિવારે એવી પણ ચર્ચા કરી હતી કે આ ડિઝાઇન ત્રીસ વર્ષ પહેલાં ચંદ્રકાંત સોમપુરાના પુત્ર આશીષ સોમપુરા દ્વારા બનાવવામાં આવી હતી. પરિવારના જણાવ્યા અનુસાર, મંદિરની ઊંચાઈ અઠ્ઠાવીસ હજાર ચોરસ ફૂટ વિસ્તાર સાથે આશરે એકસો એકસઠ ફૂટ સુધી પહોંચે છે. પણ તમને જનરલ નોલેજ માટે જણાવી દઈએ કે હાલ ગુજરાતની હીરાનગરી કે ડાયમંડ સિટી એટલે સુરતમાં બીએપીએસ સંસ્થાનું કણાદમાં અક્ષરધામ બની રહ્યું છે, જે બે વર્ષમાં તેનું કાર્ય પૂર્ણ થઈ જશે. પણ આ મંદિરની ઊંચાઈ રામ મંદિર કરતાં પંદર ફૂટ વધારે એટલે કે એકસો છોતેર ફૂટ હશે. આ એકસો છોતેર ફૂટની ઊંચાઈ ધરાવતા અક્ષરધામના રાફ્ટ ફાઉન્ડેશનમાં ચૌદ હજાર ચોવીસ ક્યુબિક મીટર કોન્ક્રીટનો ઉપયોગ થયો છે. જ્યારે દુબઈ સ્થિત વિશ્વની સૌથી ઊંચી ઇમારત બુર્જ ખલીફા, જેની ઊંચાઈ સત્તાવીસો બાવીસ ફૂટ છે, તેના રાફ્ટ ફાઉન્ડેશનમાં બાર હજાર પાંચસો ક્યુબિક મીટર કોન્ક્રીટનો ઉપયોગ થયો છે. જે આ એક વાત પરથી જાણી શકાય કે આ ગુજરાતનું આ kanad akshardham કેવું થશે. નંબર ત્રણ, રામ મંદિરની નીચે ટાઈમ કેપ્સ્યુલ. ઉત્તર પ્રદેશના ઘણા સમાચાર સ્ત્રોતોના આધારે એવું બહાર આવ્યું છે કે અયોધ્યા રામ મંદિર મંદિરની નીચે જમીનથી લગભગ બે હજાર ફૂટ નીચે ટાઈમ કેપ્સ્યુલ મૂકશે. અહેવાલો અનુસાર, ટાઈમ કેપ્સ્યુલ મૂકવાનો એકમાત્ર હેતુ મંદિરની ઓળખને સુરક્ષિત કરવાનો છે, જેથી ભવિષ્યમાં તે ભૂલી ન જાય.
કેપ્સ્યુલમાં તાંબાની પ્લેટ પર રામ મંદિર, ભગવાન રામ અને તેમના જન્મસ્થળ અયોધ્યા સંબંધિત માહિતી લખવામાં આવશે. નંબર ચાર, પૌરાણિક મંદિર પર વણુકેલાયેલ સર્વે. પુરાતત્વીય સર્વેક્ષણ સૂચવે છે કે બાબરી મસ્જિદ પહેલાથી અસ્તિત્વમાં રહેલી જૂની રચના પર બનાવવામાં આવી હતી. કોર્ટ સર્વે પર વિચાર કરી રહી હતી. અન્ય સર્વેક્ષણો સૂચવે છે કે પહેલાથી અસ્તિત્વમાં રહેલી રચના ભગવાન રામના યુગના રામ મંદિરની છે. જો કે, સર્વપલ્લી ગોપાલ, એક ભારતીય ઇતિહાસકાર, સૂચવે છે કે અયોધ્યામાં માનવ સભ્યતાના નિશાન ફક્ત અઠ્ઠાવીસો વર્ષ પહેલાના છે. બીજી બાજુ, ભગવાન રામની દંતકથાઓ પાંચ હજાર વર્ષ પહેલાંની છે. નંબર પાંચથી એકસો પચાસ હોલી રિવર વોટર કમ્બાઇન. પાંચમી ઓગસ્ટના પવિત્ર સમારોહમાં ફાઉન્ડેશન લેઆઉટ સાથે વિશેષ પવિત્ર જળ હતું, જેમાં ભારતભરની એકસો પચાસ પવિત્ર નદીઓનું પવિત્ર જળ હતું. આ નદીના પાણીનું સંયોજન બે ભાઈઓ, શબ્દ વૈજ્ઞાનિક મહાકવિ ત્રિફલા અને રાધેશ્યામ પાંડેના પરિવારમાંથી આવ્યું હતું. આ પવિત્ર જળનું મિશ્રણ ત્રણ સમુદ્ર, આઠ નદીઓ અને શ્રીલંકાની માટીનું મિશ્રણ છે. વધુમાં, માનસરોવરનું પાણી પણ સંયોજનનો એક ભાગ હતું. તેની સાથે, પશ્ચિમ જૈનતિયા હિલ્સમાં છસો વર્ષ જૂના દુર્ગા મંદિરનું પાણી, મિંતાંગ અને મિંતડુ નદીનું પાણી પણ પવિત્ર જળ મિશ્રણનો એક ભાગ હતું. નંબર છ, બાંધકામમાં આયર્ન સ્ટીલનો ઉપયોગ નહીં. રામ મંદિર સંપૂર્ણ રીતે પથ્થરોનું બનશે. મંદિરના નિર્માણમાં સ્ટીલ કે લોખંડનો ઉપયોગ કરવામાં આવશે નહીં. બાંધકામ પ્રોજેક્ટના સુપરવાઇઝર અનુભાઈ સોમપુરાએ પણ જાહેર કર્યું કે લોખંડને બદલે તાંબુ, સફેદ સિમેન્ટ અને લાકડા જેવા અન્ય તત્વોનો ઉપયોગ કરવામાં આવશે. નંબર સાત, બાંધકામ માટે નાણાકીય દાન. બાંધકામ માટે આવશ્યક પુરવઠા ઉપરાંત, ઘણા ઉચ્ચ અધિકારીઓએ અયોધ્યા રામમંદિરના નિર્માણ માટે મોટા માર્જિનથી નાણાકીય મૂલ્યોનું દાન કર્યું છે. દાખલા તરીકે, રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પાંચ લાખ એક હજાર રૂપિયા, સીએમ આદિત્યનાથ યોગીએ અંદાજે અગિયાર લાખ, ઉત્તર પ્રદેશના ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્ય બાપુએ છ દશાંશ છ શૂન્ય લાખ અને વિશ્વમાં સનાતન ધર્મના મંદિરો બાંધનાર બીએપીએસ સંસ્થાએ બે કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનું દાન અર્પણ કર્યું. નંબર આઠ, મંદિરની ડિઝાઇનમાં ઉત્કૃષ્ટ સુવિધાઓ. મંદિર એકસો એકસઠ ફૂટની ઊંચાઈ, બસો અડસઠ ફૂટની લંબાઈ અને એકસો ચાળીસ ફૂટની પહોળાઈ સાથે બે માળનું છે. મંદિરના ગ્રાઉન્ડ ફ્લોર પર આસપાસની ડિઝાઇન ભગવાન રામની વાર્તા, તેમના જન્મ અને તેમના બાળપણને દર્શાવશે. નંબર નવ, પ્રથમ માળે ડિઝાઇન સ્ટ્રક્ચર ભગવાન રામના દરબારને દર્શાવશે. મંદિરની સૌથી અનોખી વિશેષતાઓમાંની એક છે બંસી પહાડપુરનો ઉપયોગ. બાંધકામમાં ગુલાબી રેતીના પથ્થર, જે રાજસ્થાનના ભરતપુરમાંથી એકત્રિત કરવામાં આવ્યા છે. તેની સાથે, અહેવાલો દાવો કરે છે કે ત્રણસો સાઠ થાંભલાઓ ફક્ત નાગર શૈલીની ડિઝાઇન સાથે બનાવવામાં આવશે.
દરમિયાન સત્તાવન એકર જમીનમાં મંદિર સંકુલ હશે, જેમાં દસ એકર મંદિર નિર્માણ માટે હશે. બાકીના વિસ્તારોમાં રામ મંદિરની આસપાસના ચાર નાના મંદિરો હશે. નંબર દસ, બાંધકામ માટે વપરાતી ખાસ ઈંટો. અયોધ્યા સમાચાર અનુસાર મંદિર બનાવવા માટે શ્રી રામ લખેલી ખાસ ઈંટોનો ઉપયોગ કરવામાં આવશે. આ ઈંટોના ઉપયોગ પૈકી તેમાંથી કેટલીક ઈંટોનો ત્રીસ વર્ષના સમયગાળામાં ઉપયોગ થયો નથી. આ જૂની ઈંટોનું બીજું નામ પણ છે, જેને રામ શિલાસ કહેવાય છે. અયોધ્યા પર શિલાન્યાસનો કબજો થયો તે પહેલા ઓગણીસો નેવ્યાસી સુધી દેશભરના તમામ શ્રદ્ધાળુઓ આ ઈંટો એકત્રિત કરતા હતા. શું તમે જાણો છો આ સૌપ્રથમ ઈંટનું પૂજન કોને કર્યું હતું? તો તમને જણાવીએ કે સત્તરમી ઓગસ્ટ ઓગણીસો નેવ્યાસી રક્ષાબંધનના દિવસે વિશ્વના સૌથી મોટા હિન્દુ મંદિર દિલ્હી અક્ષરધામ અને અમેરિકાના રોબિન્સવિલે અક્ષરધામ બનાવનાર વિશ્વ વંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પ્રથમ રામશિલાનું પૂજન કર્યું હતું, જે ભવ્ય રામમંદિરના નિર્માણ માટે અયોધ્યા મોકલવામાં આવનાર હતી. તો દોસ્તો, આ તો ખાલી દસ જ રામ મંદિરની રસપ્રદ વાતો જાણી. આવી તો ગણી શકાય નહીં એવી અજાણી વાતો છે જે આપણે આગળના વિડીયોમાં જોઈશું. અને હા, તમે જો રામ મંદિરની આવી અજાણી વાત જાણતા હોય તો અમને કોમેન્ટ કરીને જણાવો, જેથી કરીને આગળના વિડીયોમાં એ માહિતી જણાવી શકીએ. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.